જય ભીમ.
જય ભીમ, બોલો બોલો ભાઈ.
શું હતું ઓલા તમારા ભાઈ કોક ધરણામાં બેઠા છે ત્યાં, શું હતું?
આ ઈ કંપની છે ને જેકવાર કંપની, એના સામે આજ ધરણા છ દિવસ ત્યાં બેઠા છે.
હમ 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 હમ
પેલા એ ભાઈ અહીંયા નોકરી કરતો હતો, આઠ દસ વર્ષ નોકરી કરી હતી.
બરોબર.
એ દરમિયાન એને શું છે, પેટમાં બે ત્રણ એવા ગાંઠો ને જે આના પાવડરના કારણે થઈ ગયું.
હમ હમ જેકવાર કંપનીના.
હમ પછી એને ઓપરેશન ને કરાવવા પડે. એ દવા લેવાના જે ટાઈમ પિરિયડ હતો એ મહિનો બે મહિના જેવું હાલ્યું. એને ત્રણ ચાર અલગ અલગ ઓપરેશન કરાવવા પડ્યા.
હા. હમ હમ
પછી પરત કંપનીમાં ગયો કે ભાઈ મને હવે બરાબર છે ને હવે મને નોકરીમાં લ્યો.
હમ
તો કંપનીએ નોકરીમાં ના લીધો એને, અને નથી એક રૂપિયાની વળતર આપી.
એ ભાઈ પરમાનન્ટ ત્યાં પરમાનન્ટ પ્રાઇવેટ નોકરીમાં કામ કરતા હતા, કેવી રીતે હતા? કોન્ટ્રાક્ટ તો શું
ત્યારે ઠેકા ત્યારે ઠેકામાં હતા અહીંયા.
ઠેકામાં?
હમ
એમાં તમને એને કાઢી નાખ્યા. એને કેટલા વર્ષથી નોકરી કરી એને?
એને નોકરી કરી તો દસક વર્ષ.
દસ વર્ષ નોકરી કરતી. એનો પીએફ પ્રાઇવેટ ફંડ ને બધું કપાતું હતું?
હમ ના, પીએફ ના મળતો. અહીંયા શું છે, જેટલી લેબર કામ કરે છે ને એ લેબર બધી કેવી રીતના કે અંદર આપણે સમજો સંડાસની ટોયલેટની સીટ એવું બધું બને છે, પર પીસ ઉપર કામ આવે છે અહીંયા.
હમ હા હા
આ તમે આટલા પીસ બનાવો તો આટલા રૂપિયા મળે એમ, એક પીસના આટલા મતલબ.
ભલે ને, પણ પગારદાર હશે ને એ?
હા, પગારદાર એમ તો બેંકમાં એના એકાઉન્ટમાં પગાર થતો.
હા, તો પણ એને પીએફ કાપવું જ પડે.
ના, પીએફ બીએફ નથી ખાતું કાંઈ.
એ તપાસ કરવું પડે એને. તો એને પીએફ કમ્પલસરી કોઈ પણ હોય કંપનીમાં પ્રાઇવેટ નોકરી કરતા હોય કે સરકારી કોઈ પણ કરતા હોય, એને પીએફ કપાય જ.
મતલબ અહીંયા જેટલી લેબર અત્યારે કામ કરે ને એમાં કોઈ પીએફ નથી મળતું.
એ તો એ આપણે એમાં એ એની નોખી રજૂઆતો કરવી પડે, એની માહિતી મેળવવી પડે. એટલે એ પીએફ કપાવવાનું જો ન કપાતું હોય તો એ કપાવવાનું ચાલુ થઈ જાય.
હમ
એટલે કેવી રીતે સિસ્ટમ છે ને એ જાણવી પડે ત્યાં.
હમ
અને આ લોકો શું કરતા હોય પોતાનો ફાયદા માટે છે ને, આ લોકો આવી રીતે છે ને ટેકાના ભાવ ઉપર કે આવી રીતે બધું આયોજન કર્યું હોય.
હા, એ સિસ્ટમ. હમ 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 હા, એ
એટલે તમને પીએફ ન કપાય, તમને તમે શું કહેવાય કે તમે ત્યાં એમ્પ્લોય એના ન કહેવાઓ.
કોઈ વળતર ન માંગી શકો લાસ્ટમાં.
હા હા, વર્કર ન કહેવાય, વર્કર કહેવાઓ, નોકરિયાત કહેવાઓ તો તમને બધું કપાવવું પડે ને પગાર આપવો પડે ને જવાબદારી સેફ્ટી ને બધું એને જોવું પડે ને.
હમ હમ હા, તો તમે હમ
એટલે એને એ શું હવે સિસ્ટમ આ લોકો શું કરી છે, આ લોકો પાર્ટનર કહે છે એમ.
ઈ આ
તમને કેમ આ કામ આપ્યું કે આટલા પીસ બનાવો, એટલે આ તો અમારો પાર્ટનર છે એમ.
હમ હમ હા, શેર હોલ્ડર.
એટલે પાર્ટનર હોય તો એને નફા નુકસાનમાં બધે એનો ભાગ કહેવાય.
હમ
સમજાણું? હા, એટલે એ પાર્ટનર તરીકે કે ઠેકેદાર તરીકે કે પેટા કોન્ટ્રાક્ટર તરીકે જે કાંઈ એવી રીતે તમને રાખે કે અમે અમને કોન્ટ્રાક્ટ દીધો પેટામાં.
હમ
હા, એટલે આ લોકોની આવી ચાલબાજી છે.
હો,
તો એ ભાઈ સાથે નંબર છે, તમે કોન્ફરન્સમાં લ્યો છો કે ડાયરેક્ટ વાત કરું, કેમ કરું?
બાજુમાં જ બેઠો છું હું, એના ભેગો જ બેઠો છું.
આપો એને વાત કરો.
હા બોલો. ડી ડી સોલંકી છે રાજકોટથી.
હાલો,
હલો,
હા સાહેબ,
હા, આપનું નામ તમારું
બળદેવભાઈ.
શું છે બળદેવભાઈ તમારું? કેમ ધરણામાં બેઠા છો?
માનો મેં મેં યાર દસ વર્ષ મને નોકરી કરી હતી.
હા
ત્યાર પછી મને શું પેટની તકલીફ થઈ ગઈ હતી, મેં ઓપરેશન કરાવ્યું હતું.
હા.
અને ઓપરેશન કરાવ્યા પછી શું મેં મારી છૂટી થોડી થઈ ગઈ હતી વધારે, તો એના કારણે મને લોકો કંપનીમાંથી કાઢી નાખ્યો.
હમ તમને કાઢી નાખ્યા નોકરીમાંથી?
હા, પછી મતલબ હા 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 અને મતલબ પછી મને કોઈ ખર્ચ આપ્યો કે નથી કાંઈ, નોકરીમાંથી એ લોકોએ કાઢી નાખ્યો.
અચ્છા, તમે કેટલા વર્ષ નોકરી કરી?
હા, દસ વર્ષ.
દસ વર્ષ કરી. અને આ જે નોકરી તમે લાગ્યા હતા ત્યારે તમારે કોઈ એની પાસે કોઈ એગ્રીમેન્ટ સાઇન થયા હતા કે તમે કાયમી છો, આટલો તમારો પગાર છે, આટલી રજાઓ આવશે, તમારું આઈડી કાર્ડ કાંઈ?
ના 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 સાહેબ, ના, કોઈ ચીજ નહીં, કાંઈ નહીં.
એમણામ તો તમને કેવી રીતે નોકરીએ રાખ્યા? તમારો કોઈ ડ્રેસ કોડ કાંઈ વસ્તુ હતી?
મારી
યુનિફોર્મ કંપનીનો કાંઈ?
હા હા, કંપનીનું યુનિફોર્મ છે.
કંપનીનો ખાલી યુનિફોર્મ આપ્યો, બાકી તમારું કોઈ તમે જ્યારે નોકરીમાં લાગ્યા તો ત્યારે તમારું કોઈ વસ્તુ કાંઈ હતી નહીં?
હા, બસ, બીજો કાંઈ નહીં.
કોઈ તમારું એટલે કે ફોર્મ બોર્મ ભરાણું હતું કાંઈ નોકરી?
ના ના, કાંઈ કોઈ ચીજ નહીં. ખાલી મારો આધાર કાર્ડ ને પાન કાર્ડ લઈને બસ એ લોકો મને લગાડી લીધો.
આધાર કાર્ડ પાન કાર્ડ લઈને ડાયરેક્ટ રાખી લીધા તમને?
હા હા હા, બસ. હા,
આ શેની જેકવાર શેની કંપની છે?
એકવાર બાથરૂમ ને બાથરૂમ સીટ બનાવે.
આ જે ઓલા બા ઓલા નલ ને બધું બનાવે છે બાથરૂમ ને
હા હા, એટલે નલ નલ મતલબ અહીંયા આગળ નથી બનતા, એ મતલબ એની કંપની બીજી છે.
અરે સીડો બને છે ને આ સિરામિકની ને એવી બધી?
હા, સીટ સીટ હા હા હા, સીટ બને
આ પ્લાસ્ટિકની બને કે સિરામિકની બને છે?
સિરામિકની.
સિરામિકની સીટો બને છે, ઓકે.
હા હા,
તો એ સિરામિકમાં તમે કામ કરતા હતા તો ત્યાં તમને સેફ્ટી સાધનો શું હતા?
એક એક પચાસ પચાસ હજાર ચાલુ થાય.
સેફ્ટીમાં તો કાંઈ સાહેબ હતું જ નહીં. સેફ્ટી આપણી સેફ્ટી ના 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 સાહેબ, ના, કોઈ ચીજ સેફ્ટી કોઈ ચીજ નહીં.
તમને માસ્ક, ગ્લોવ્સ હાથમાં પહેરવાના, મોજા, ચશ્મા કાંઈ સેફ્ટી વગેરે?
કાંઈ પણ થાય તો કંપનીની મતલબ મને કોઈ જવાબદાર નહીં. એ તમે એ તમે કંપની દવાખાને મૂકવા નથી આવતી. હમણાં જે માન લો કે એક ભાઈનો બનાવ બન્યો હતો, તો આગળ ફેર ફેરમાં ભચાઉ લઈ ગયા હતા.
હા
પછી માન લો એ લોકોને લઈ ગયા ભુજ, તો કંપનીવાળા ભુજ મૂકીને એ લોકોને પાછો આવતા રહ્યા છે. પછી માન લો કે ભાઈએ પોતાના ખર્ચેથી દવા કરાવીને એ ભાઈ પછી ગયો બિહાર, એ ભાઈ હતો બિહારનો.
હા.
કંપની તમે એને કાંઈ પણ થઈ જાય ને એક રૂપિયા ન તમે ખર્ચ આપે, ન તમે એને કોઈ કોઈ જાતની સુવિધા આપે.
એમને જેટલા કેટલા વર્કરો કામ કરતા હશે અંદર?
વર્કર અહીંયા કામ કરે છે બે હજારથી પચીસો.
બે હજારથી પચીસો વર્કરો કામ કરે છે, એ તમામ લોકો પાસે આઈડી કાર્ડ છે કે નથી?
હા હા, એટલે એમાંથી અડધા લોકો પાસે છે આઈડી કાર્ડ ને બાકી નથી.
તો અડધા લોકો પાસે આઈડી કાર્ડ ને એ લોકોને પીએફ કપાય છે ને એવું બધું છે, અડધા લોકોને નથી કપાતું.
હા છે, કપાય કપાય કપાય. હા હા, નથી કપાતું. એમાંથી મતલબ બહારના જે મતલબ માણસો છે ને એ લોકોના છે, લોકલમાં માને કે આપણે જે આ એ લોકોને થોડુંક એ લોકોના હશે.
અચ્છા, લોકલ ગુજરાતી લોકો જે ત્યાંના હોય સ્થાનિકો.
હા, એ લોકો તો મતલબ માન લે કે વીસ થી પચીસ ખાલી માણસો હશે, બાકી બધા બહારના છે કંપની થ્રુ.
હા, અચ્છા, એવું છે ને. તો આમાં એક કારખાના જે કંઈ કંપની હોય ને એમાં એવું હોય છે કે એંસીથી પંચ્યાસી ટકા લોકો છે ને સ્થાનિક રાખવા પડે છે, પંદરથી વીસ ટકા લોકો જ પરપ્રાંતિ કે બહારના રાખી શકે.
હા હા હા, ના ના સાહેબ, અહીંયા અહીંયા તો મને એવું કાંઈ છે જ નહીં. અહીંયા મતલબ પીસ ઉપર તમારે કામ કરવાનું, એટલા તમે પીસ બનાવો એ એ એ પ્રમાણે તમને પૈસા મળે, બાકી બીજી કોઈ કંપનીની જવાબદારી કાંઈ નહીં.
હા, એટલે પગારદાર, તમે પગારદાર મહિને પગાર નથી આવતો, ખાલી તમને આ
તમે શરીરમાં કોઈ પણ આવે
કામ ઉપર જ રાખ્યા છે તમને, ઉધડું કામ.
મહિને. હા બસ બસ, હા પૂરતું કામ. અને મેં એ લોકોને માન લે કે બે હજાર ઓગણ બે હજાર ઓગણીસમાં માન લે કે મેં એ લોકોને માગણી કરી હતી મારી કંપની થ્રુ લાવવાની, તો ત્યારે ત્યારે એ લોકો હા પાડી દીધી.
હા હા,
પછી એના પછી મને કંપની થ્રુ લીધો નથી.
તમારું કોઈ પણ પ્રકારનું પીએફ ને એવું કંઈ કપાણું નથી ને?
ના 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 સાહેબ, ના, કોઈ ચીજ નહીં, પીએફ કાંઈ નહીં, બરોબર ના, પીએફ પીએફ નહીં, પણ હું કે જે કપાય ને ટીડીએસ જે મતલબ કપાય ટીડીએસ બસો બસો ને પચીસ રૂપિયા મતલબ માન લે કે યાર પગારમાંથી ટીડીએસ બાકી આપણો કાપ થઈ રહી, બીજો કાંઈ નહીં.
મેડિકલ આ ઓલું પેલું કાંઈ લાગ્યું ભાગ્યું હોય તો આપે એવું કંઈ? ટીડીએસ. હા, પગારની સ્લીપ એવું કાંઈ છે તમારી પાસે?
સ્લીપ બ્લીપ સાહેબ કોઈ ચીજ નથી. પગાર મતલબ માન લે કે પંદર સત્તર લાખ એ લોકો નાખે ડાયરેક્ટ એકાઉન્ટમાં
ડાયરેક્ટ અકાઉન્ટમાં તમારે આવી જાય.
એકાઉન્ટમાં. હા હા
હમ હમ હમ. તો એ તમારી પાસે અકાઉન્ટમાં જે આવતા એની ડિટેલ તો હશે ને તમારી પાસે, બેંક ડિટેલ, સ્ટેટમેન્ટ બેંકનું?
એ હા હા, મારી પાસે એના જે આપણે બેંકમાંથી જે કઢાવે ને એ સ્ટેટમેન્ટ એ મારી પાસે પડ્યા છે.
તો તમારો સ્ટેટમેન્ટ સાચવી રાખજો. તમે ત્યાં કામ કરતા હોય એવું કોઈ આઈડી પ્રૂફ તમારી પાસે છે?
હા, ના સાહેબ, એવો કોઈ પ્રૂફ નથી. બાકી માને કે જે પગાર નાખે એની અંદર લખેલો છે કે એકવાર કંપની આટલો પગાર નાખ્યો.
હમ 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 હમ.
હા
ઠીક છે, એટલું તો તમે રાખો. અને બીજા હવે તમારા સમર્થનમાં આવી શકે કે જે લોકોના પીએફ કપાતા નથી, જે લોકોને આઈડી કાર્ડ નથી, જે લોકોને કોઈ સુખ સુવિધાઓ મળતી નથી, સેફટી નથી મળતી, બરોબર, સેફટી સાધનો નથી મળતા, એવા લોકો કોઈ ભેગા થાય ખરા?
હા હા,
જો એને આપણે થોડુંક આંદોલન કરી કે કાયદાકીય મદદ કરી અને આ બધી વસ્તુ અપાવી દઈએ તો એવા લોકો ભેગા થાય ખરા?
ના ના સાહેબ, ના,
કેટલા લોકો ભેગા થાય એવા છે?
નહીં થાય સાહેબ.
વસ્તુ મોટી છે ને, થોડું યુનિયન જેવું બને ને તો આપણે આવા કોઈ સંગઠનો હોય મજદૂર અધિકાર માટે લડતા લોકો, તમે મજૂર કહેવાઓ, બરાબર?
ભેગા. હા સાહેબ, વાત તમે. હા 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 મજૂર અહીંયા.
મજદૂર અધિકાર માટે લોકો સંગઠનો જે કાંઈ લડતા લોકો એને રજૂઆત આપણે કરી, એ લોકોને સાથે રાખી અને આમાં જે કાંઈ તમારા જે કાંઈ ધારા ધોરણ મુજબ તમારા જે કાંઈ હક અધિકારો છે એ તમામ લોકોને આપણે અપાવીએ.
હા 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 હા
પણ લોકો ભેગા થવા જોઈએ, જે લોકો મજદૂર છે, બરોબર, જે લોકો ત્યાં એમ્પ્લોય કામ કરે છે એ તમામ લોકો ભેગા થવા જોઈએ. પચીસ પચાસ લોકો થાય તો આપણે કંઈક કરી શકીએ.
સાહેબ સાહેબ એ લોકો આજે માન લો હું છ છ દિવસ માનો કે ભૂખ હડતાળ બેઠો હું, છતાંય કંપની અંદરથી મજૂરો કામ કરે ને એક પણ માન લે કે મજૂર અહીંયા મને પૂછા કરતા નથી કે ભાઈ અમે અમે તારી સાથે રહીએ.
હમ હમ
એક એક મજૂર અંદર બે હજાર માણસો કામ કરે છે, બરોબર સર. મેં દસ વર્ષ નોકરી કરીને છતાંય અંદરથી એક મજૂર પણ આવીને મને એમ નથી આપતો કે અમે તારી સાથે થઈ.
હમ હમ હમ
હા, તકલીફ એક આ છે સાહેબ.
ઠીક છે, વાંધો નહીં, કંઈક કરીએ આપણે, આમાં શું કરી શકીએ છીએ.
હા હા
બરોબર, સુરેશભાઈ કઠેચાને આપો, ત્યાંના આગેવાનોને બીજા કોઈ ત્યાંના જાણકાર લોકો છે, આમાં શું કાયદાકીય રીતે આપણે શું કરી શકીએ.
હા સાહેબ.
તમે તમારું જે કાંઈ ધરણા ને એવું કાંઈ ચાલુ રાખો. ક્યાં ધરણા તમે કરો છો હાલ?
હા,
હાલ ક્યાં ધરણામાં ક્યાં બેઠા છો?
જેકવાર કંપની ગેટની સામે,
જેગવાર કંપનીના ગેટની સામે.
ગેટની સામે આજ છ દિવસ થયા ભૂખ ભૂખ હડતાલમાં સર.
હમ હમ હા, પણ અત્યારે હું વરસાદી માહોલ ને બધા એમાં તંત્ર એમાં ખોવાયેલું છે.
હા હા
હું મારા મત મુજબ છે ને તમારે કલેક્ટર કચેરી કે મજદૂર કોર્ટની અંદર તમારે ફરિયાદ કરવી છે.
હા
મજદૂર કોર્ટ આવે ત્યાં, ત્યાં કચ્છમાં છે કે ખબર નહીં, રાજકોટમાં છે, બહુમાળીમાં હોય સમાજ કલ્યાણમાં, ત્યાં તમારે ત્યાં પણ લેબર કોર્ટ.
હા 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 લેબર
હા,
લેબર કોર્ટમાં સાહેબ ફરિયાદ આપણે કરેલી છે.
તો શું નિર્ણય આવ્યો કઈ ત્યાંથી?
ના સાહેબ, એમાં કાંઈ નિર્ણય આવ્યો આવ્યો નથી.
ઠીક, ચાલો હું જાણી લઉં, થોડીક માહિતી હું વધારે મેળવી લઉં અને જે કંઈ આમાં લીગલી આપણે તમને મદદ કરી શકશું વિચારશું આમાં શું કરી શકીએ.
હા હા સાહેબ.
આપો સુરેશભાઈને.
હા.
હા ભાઈ,
હવે તમારા મત મુજબ ત્યાં શું એને મદદ કરી શકીએ આપણે?
આપણે એક વિડીયોના માધ્યમથી અપીલ કરીએ ને.
આમ આ તો રેકોર્ડિંગ એક યુટ્યુબમાં ચડાવી દઈએ ને એકાદો વિડીયો એનો ભાઈનો એક વાયરલ કરાવીએ, અપીલ કરાવીએ કે જે કંઈ સ્થાનિક આગેવાનો જે કાંઈ લોકો મદદ કરે.
હમ હમ હમ
પણ તમને શું લાગે, આ જેગવાર કંપનીના સામે ગેટ સામે ધરણા કરવાથી ન્યાય મળે કે કલેક્ટર કચેરી બીજે ક્યાંય ધરણા કરવાથી કઈ ઇફેક્ટ પડે, શું લાગે?
અત્યારે આ લોકો નિર્ણય ઉપર આમાં બે ત્રણ જણા છે ને જી,
હા.
એ એકદમ જાતિવાદ વાળા છે, એના કારણે આ મેટર આખી અત્યારે ચકડોળે ચાલે છે.
હમ હમ એનો એને એનો ન્યા સુપરવાઇઝર, એનો મેનેજર કોઈ ત્યાંનો?
હા, એના મેનેજર ઉપર, એના બે બે મેનેજર ઉપર આજથી આપણે બે વર્ષ પહેલા એટ્રોસિટી હેઠળ ફરિયાદ દાખલ કરવા માટે પોલીસ સ્ટેશન ગયા હતા.
હમ
કેમ કે ધરણા ઉપર બેઠા હતા અને ધરણા ઉપર જ આપણાથી એને બોલાચાલી કરી હતી,
હમ બરોબર.
એટલે આપણે એટ્રોસિટી ફરિયાદ દાખલ કરવા ગયા. ફરિયાદ વખતે,
એનો નંબર નંબર આપો ને, હું એ વાત કરું એની સાથે, નંબર હોય.
હા એને નંબર મૂકું તમને. ફરિયાદ વખતે એ લોકો અમારાથી સેટલ કર્યું.
હમ
સેટલમાં શું કર્યું કે ચાલીસ જણા જે અમારા ભેગી હતા એને કંપનીમાંથી કાઢી નાખ્યા હતા.
હમ
એને એ લોકો કે અમે આને કંપનીમાં પરત લઈ લઈ, તમે જો અમારા માટે આ ફરિયાદ ના કરતા હો. તો આપણે એ ચાલીસ જણાનું હિત જોઈ અને એટ્રોસિટી ફરિયાદ દાખલ ના કરી.
હમ બરોબર.
એના મહિના સુધી એ લોકોને લીધા નહીં. એમને બે મહિના થયા, ત્રીજો મહિનો અમે ધક્કા ખાઈ ગયા નાખ્યા, લીધા નહીં એ કઈ.
હમ
એટલે પાછી આપણે રિમાઇન્ડર હમ અત્યારે રિમાઇન્ડર અરજી આપણે એના પછી બે વાર રિમાઇન્ડર અરજી કરી, પણ સાહેબ પોલીસ વાળા એમ કે કે જૂની અરજી છે, ફરિયાદ ના થાય.
તો પછી ફરિયાદ કરો, ફરિયાદ અત્યારે પાછી થાય.
મેં કીધું ફરિયાદ કેમ ના થાય?
એવું થોડી હોય, લેન્ડ ગ્રેબિંગ હોય, ચાર વર્ષ ચાલીસ વર્ષ જૂની જમીન કબજો કર્યો હોય તો એમાં લેન્ડ ગ્રેબિંગ દાખલ થાય તો આમાં કેમ ન એફઆઈઆર દાખલ થાય?
હમ હા
ભલે બે મહિના જૂનું રહ્યું, બે મહિના પહેલા અરજી તો કરી હતી ને.
હા એટલે હવે તમે ડીવાયએસપી ને એક એ તમે ડીવાયએસપી ને ફોન કરો કે ભાઈ આ
થાય થાય જ. આ અરજીની મને નકલ મોકલજો,
આ નકલ તમને મોકલું.
એટલે હું ડીવાયએસપી ને ફોન કરી દઈશ. ઓલા કંપનીવાળાના નંબર, જેકવાર કંપનીવાળાના નંબર મને મોકલજો, એની સાથે પણ વાત કરી લો.
ડીવાયએસપી ને મેં રૂબરૂ જઈને અરજી
અને આના જો જેકવાર કંપનીના જૂના નવા બધા વર્કરો બધા ભેગા થઈ અને આંદોલનમાં જોડાવા માંગતા હોય તો એનો નિર્ણય થોડોક તાત્કાલિક આવે.
હમ વર્ક વર્કર જેટલા રહ્યા ને વર્કરને ઉપરથી એવો પ્રેશર છે કે તમે કોઈ પણ આ આંદોલનમાં જોડાણા તો તમને કાઢી મૂકવામાં આવશે.
હા, એ તો કંપનીવાળા એવી ધાક ધમકી આપીને ડરાવતા હોય જ, લોભ લાલચ આપતા હોય કે ભાઈ આવું કાંઈ કરશો તો કંપનીમાંથી કાઢી નાખશો, એટલે બિચારા લોકો જોડાતા નથી.
હમ હમ એટલે વર્કરને આપણે એટલે ભેગે જોડતા નથી કોઈ ભેગે. અને આપણે કોઈ આવે ને વર્કર તો એને ના કરી તો અમારા કારણે તમારે નોકરીમાં જ હાથ ના ધોવો પડે એવા ના કામ કરો.
કઈ વાંધો ને, તમે કરો એ ત્યાં બરોબર. હું આ થોડુંક કાયદાકીય માહિતી મેળવી લઉં, મજદૂર મજદૂર માટે લોકો જે સંગઠનો કામ કરે છે એને પૂછી લઉં, એ લોકો શું કહે છે, પછી આના માટે કંઈક વિચારીએ આપણે શું કરીએ.
હમ હમ.